નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં સંવિધાન દિવસની ઉજવણી થઈ. 76માં સંવિધાન દિવસની ઉજવણી અહીં કરવામાં આવી. આ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને રેલીનું આયોજન થયું. શહેરના મુખ્ય માર્ગો પર રેલી કાઢવામાં આવી. સાવલીમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરે ઘડેલ ભારતીય બંધારણને 26 નવેમ્બરે 76 વર્ષ પૂર્ણ થતાં ભીમ આર્મી તેમજ વિવિધ સંગઠનો સહિત નાગરિકો, યુવક મંડળો અને વિવિધ સામાજિક સંસ્થાઓના સભ્યો ઉત્સાહભેર જોડાયા. રેલી હાલોલ રોડ કે જે IT ચોકડીથી ડીજેના તાલે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિ બનેલ બાળા ભારે આકર્ષણનું કેન્દ્ર બની રહી. સાવલી તાલુકા પંચાયત કચેરી ખાતે આ ખાસ રેલી પહોંચી હતી. આંબેડકર અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, ભારતીય સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સાથે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ પુષ્પહાર પહેરાવી અને સંવિધાન પ્રત્યે આદર વ્યક્ત કરાયો. આ કાર્યક્રમ દરમિયાન નાગરિકોમાં દેશપ્રેમ અને બંધારણીય મૂલ્યો પ્રત્યે જાગૃતિ ફેલાવવાના સંદેશા આપવામાં આવ્યા. આ પ્રસંગે ભીમ આર્મીના જિલ્લા અધ્યક્ષ નવીનકુમાર સહિત અનેક સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પ્રાસંગિક પ્રવચન કર્યું, જાગૃતિ કેળવી. સાવલીના સામાજિક આગેવાનો અને આયોજન સમિતિએ કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામ નાગરિકોનો આભાર માન્યો.
આજે આપણા દેશના બંધારણનો 76મો સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સાવલી તાલુકામાં પણ બહુજન સમાજ, અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત આદિજાતિ, મુસ્લિમ સમાજ ના લોકો દ્વારા, સમાજ દ્વારા અને ભીમ આર્મી જિલ્લા અને તાલુકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંબેડકર સર્કલ સાવલીથી શરૂ કરીને તાલુકા પંચાયત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધીની રેલી કરવામાં આવી. રેલી દરમિયાન જુદા જુદા ગીતો દ્વારા જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. રેલી પૂર્ણ થતાં તાલુકા પંચાયતના મેદાનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં બંધારણ સભા વિશે અને બંધારણ વિશેની સમજ આપવામાં આવી. બંધારણમાં મૂળભૂત અધિકારોની જે જોગવાઈ કરવામાં આવી છે એ મૂળભૂત અધિકારોની સમજ આપવામાં આવી. બંધારણનો ખ્યાલ, બંધારણના આમુખ વિશેની સમજ આપવામાં આવી. ત્યારબાદ બાબા સાહેબે બંધારણ લખેલું છે એના સંદર્ભમાં પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર.